નમસ્કાર, આજે હું તમને ગુડ મોર્નિંગ કે સુપ્રભાત નહીં કહું, આજે હું તમને કહીશ જય હિન્દ, જય હિન્દ કી સેના. જે રીતના Operation Sindoor થયું એના પછી બહુ જ બધી અપડેટ અને પાકિસ્તાનથી સતત જે અપડેટો આવે છે, સુધારમાં કેટલો અવકાશ છે, આગળ શું થવાનું છે એની વાત કરવી છે.
જો પાકિસ્તાનમાં સુધારનો અવકાશ એટલા માટે કોઈ જ નથી કેમ કે Pakistan આ હરકત માટે ટેવાયેલું છે, એ સ્ટ્રાઇકથી પણ ટેવાઈ જશે ને એટલે જ Pakistan ખબર નહીં શું કામ પણ એ ઈચ્છી રહ્યું છે કે યુદ્ધ થાય અને એટલે જ એણે જમ્મુ કાશ્મીરની સરહદ પર જે પ્રકારના રિએક્શન આપવાના શરૂ કર્યા છે એ અતિશય દુર્ભાગ્યપૂર્ણ છે. બહુ જ મહત્વની વાત એ છે કે રફાએલ આપણે ઘરમાં શોભા માટે નહોતા રાખ્યા, એ આપણે બતાવ્યું છે. આપણે બતાવ્યું છે કે અમારી પાસે મિસાઇલ છે, અમારે હવે તમારા ઘરમાં ઘૂસવાની પણ જરૂર નથી, તમારી એર સ્પેસમાં પણ આવવાની જરૂર નથી, તમારે સમુદ્ર સીમામાં પણ આવવાની જરૂર નથી. અમારી પાસે એટલા પૂરતા સંસાધનો છે કે આવશે એ ઘરમાં ઘૂસે અને ઘરમાં મારી શકે છે. આપણે આ જે બદલો લીધો છે અને એનું જે નામ આપ્યું છે Operation Sindoor, એ કદાચ સૌથી મહત્વની અને મોટી વાત એ છે કેમ કે તમે એ ભારતીય સૌભાગ્યવતી સ્ત્રીના માથાનું સિંદૂર એ અમારા માટે ગરિમા, ગૌરવ અને અમારી અસ્મિતાની વાત છે. એ ભારતે પ્રતિકારને જવાબ આપ્યો છે. જૈશ એ મોહમ્મદના આતંકી ઠેકાણાઓને આપણે નાશ કર્યો છે, લશ્કરે તૈયબાના આતંકી ઠેકાણાઓનો નાશ કર્યો છે. પણ એના પછી પાકિસ્તાને જે રીતે આવીને રોદણા રડવાનું શરૂ કર્યું કે અમારા બાળકોની સાથે આ થયું, અમારી સ્ત્રીઓની સાથે આ થયું, એનો બદલો એ કાશ્મીરના એ નિર્દોષ માણસોની સામે લેવાઈ રહ્યો છે જેમના પર સતત મોર્ટારથી હુમલો થઈ રહ્યો છે. બોર્ડર પર અત્યારે અત્યંત સંવેદનશીલ માહોલ છે. દર્શકો માટે સૌથી મહત્વની જાણકારી એ છે કે કચ્છ, રાજકોટ, જામનગર સહિતના એરપોર્ટ છે ત્યાં ગતિવિધિઓ રોકી લેવામાં આવી છે. ઉત્તર ભારતના મોટાભાગના એરપોર્ટ બંધ છે અને અનિશ્ચિત સમય સુધી અને તાત્કાલિક અસર માટે શ્રીનગર ને ચંદીગઢ ને બાકીના જે બધા એરપોર્ટ છે જે ઉત્તર ભારતના, ત્યાં સિવિલિયન એક્ટિવિટીઝ બધી જ બંધ કરી દેવામાં આવી છે. સેનાએ એરપોર્ટ ટેક ઓવર કરી દીધા છે અને આ દ્રશ્ય બતાવે છે કે Operation Sindoor પૂરું થયું છે, અમે બદલો લીધો છે, અમે પ્રતિકાર કર્યો છે, અમે પ્રતિશોધ આપ્યો છે, અમે તમને બતાવ્યું છે કે અમારા માટે સન્માન કેટલું મહત્વનું છે, અમે અમારા સ્વાભિમાન વિશે તમને પુરાવો આપ્યો છે. પણ જો તમે પ્રતિકાર કરો છો અને જો તમે બોર્ડર પર લડવા માંગો છો તો પછી ભારત તૈયાર છે. ભારતની પાસે એટલી સેના છે, મિલિટરી છે, બાકીના બધા સંસાધનો છે. આતંકવાદીઓના નામ પણ મારે કહેવા છે અને હુમલાઓના પણ નામ કહેવા છે. મરકાઝ શુભમ અલ્લાહ બહાવલપુરમાં હતો, એ જેઈએમનો ઓપરેશનલ ચીફ હતો, ઉડાડી દીધો છે ભારતે એને. મરકઝ તૈયબા એલઈટીનો હતો, લશ્કરે તૈયબાનો. સરજાલ એ પણ જેઈએમનો, જૈશે મોહમ્મદનો. મહેમૂદ જોયા એ એચએમનો, મરકાઝ એ એલઈટીનો, મરકાઝ અબ્બાસ જેઈએમ, મસ્કાર રાહિલ શહીદ, સવઈ નલ્લા કેમ્પ, સૈદાના બિલાલ કેમ્પ, આ બે કેમ્પના નામ છે જે મુઝફ્ફરાબાદમાં છે, જે લશ્કરે તૈયબાના હતા, જૈશે મોહમ્મદના હતા. દસ વાગે અધિકારિક રીતે પત્રકાર પરિષદ થશે. સૌથી અદ્ભુત બાબત આ દેશની એ છે કે વિપક્ષોએ સામે આવીને કહ્યું કે આ સમય એકતા બતાવવાનો છે, આ સમય અખંડિતતા માટેનો છે. અસદુદ્દીન ઓવૈસી ઉર્દુમાં ટ્વીટ કરીને પાકિસ્તાનને સંદેશ આપી રહ્યા છે.
ઉર્દુમાં ટ્વીટ કરે છે.
જયરામ રમેશ કહી રહ્યા છે કે અમે બધા એક છીએ, અખંડિત છીએ અને અખંડિત ભારત માટે છીએ. અને હવે આ સમય છે, પાકિસ્તાનના હાથમાં હવે આ સ્થિતિ છે. યુદ્ધનું સાયરન જ્યારે પેલું સિમ્બોલિક રીતે વાગશે એની પહેલા આપણે એ પ્રતિકાર કરીને બતાવ્યો છે.
Pakistan અત્યારે જે સ્થિતિમાં છે, સ્થિતિમાં હોવા છતાં પણ એવું ગુરુરથી કેમ કહે છે કે અમે જવાબ આપીશું?
એટલા માટે કેમ કે Pakistan છે એટલે એમને દુનિયાની સૌથી અનપ્રોફેશનલ આર્મી તરીકે જે કુખ્યાત છે, જેમાં કોઈ પણ આર્મી હોય એનામાં ડિસિપ્લિન હોય, એનામાં પ્રોફેશનલિઝમ હોય. બ્રિટિ બ્રિટિશ હાઈ કમિશનની બહારનો વિડીયો આપણે જોયો, પાકિસ્તાનની સામે ભારતીયો પ્રોટેસ્ટ કરતા હતા. સેનાનો અધિકારી, ઉચ્ચ લેવલનો અધિકારી આમ આમ કરીને ઈશારા કરીને કહે છે કે ગળું કાપી નાખીશું. સેનાનો અધિકારી અને આતંકવાદી એમાં કોઈ જ ફરક નથી. અને એટલે જ જે જે તે સમયે ખૂબ બધા લોકોએ કહ્યું, રિટાયર્ડ આર્મીના જવાનોએ પણ કહ્યું, એ વાત જ્યારે કરવામાં આવે ત્યારે બધા લોકોને એવું લાગે કે તમારામાં માનવતા નથી ને કેટલી બધી ક્રૂરતા છે. હકીકત એ છે કે પાકિસ્તાનના સેનાધ્યક્ષનું માથું જ્યાં સુધી ભારતમાં નહીં હોય ત્યાં સુધી પાકિસ્તાનને કોઈ ફરક નથી પડવાનો. આપણા પચીસ મરે, આપણે એમના પચીસો મારીએ, આ પ્રક્રિયા ચાલુ રહે, અનંત સુધી ચાલુ રહે. આતંકવાદ એનાથી રોકાતો નથી. જો કે દેશના વિદેશ મંત્રી એસ જયશંકરે ટ્વીટ કરીને કહ્યું કે હવે દુનિયા જુએ કે આ ઝીરો ટોલરન્સ છે આતંકવાદ સામે, એ દુનિયાને બતાવવાની કોશિશ છે. અને આપણે ઈચ્છતા તો આપણે યુદ્ધ ડિક્લેર કરતા, આપણે ઈચ્છતા તો સિવિલિયન્સ પર હુમલો કરતા, આપણે ઈચ્છતા તો પીઓકે લઈ લેતા, આપણે ઈચ્છતા તો બલુચિસ્તાનમાં કંઈને કંઈ કરાવતા. આપણે કશું જ નથી કર્યું. આપણે માત્ર આતંકના અડ્ડાઓને સાફ કરવાનો અને એનો સફાયો કરવાનો પ્રયત્ન કર્યો છે. હવે એ પાકિસ્તાનના હાથમાં છે, જો ઈચ્છે તો યુદ્ધ તરફ જશે. બાકી ભારત તો કહે જ છે કે અમે બુદ્ધનો દેશ છીએ, પણ એમાં માને નહીં તો પછી કલિંગ પહેલાંના જે અશોક હતા, જેનું સામ્રાજ્ય આખી દુનિયામાં વિસ્તરેલું હતું, એ તો તલવાર મૂકી દીધા પછી બુદ્ધમ શરણમ ગચ્છામી કહ્યું હતું. તલવાર હાથમાં હતી ત્યારે તો મગધનું સામ્રાજ્ય હતું. એ સામ્રાજ્ય પેદા કરતી આ સંસ્કૃતિ છે અને એ એના સિંદૂરનો બદલો લે છે, એટલે Operation Sindoor છે. That's all.
Thank you so much. અને જે રીતના વાત કરીએ એ રીતના કે Pakistan જે જે ઈચ્છે છે, Pakistan સતત જેટલા નિવેદનો આવ્યા છે એ નિવેદનોથી એવું સમજ આવ્યું હતું કે યુદ્ધ તરફ લઈ જવા ઈચ્છે છે, અને જો Pakistan યુદ્ધ કરવા તૈયાર છે તો ભારત પણ તૈયાર છે. ભારતે ઝીરો ટોલરન્સની વાત કરી. ભારતે અત્યારે જેટલા પણ જે આતંકી કેમ્પ હતા ત્યાં હુમલા કર્યા છે, કોઈ ત્યાં સિવિલિયન કે પછી ત્યાંના આર્મીના લોકોને કોઈ જ જાનહાનિ નથી થઈ. અને છતાં પણ જો આવા જ નિવેદનો સતત આવે છે અને અત્યારે જે થઈ રહ્યું છે એલઓસીમાં, જો એવું સતત ચાલુ રહે છે તો ભારત પણ તૈયાર છે એક સાથે એકજૂટ થઈ અને લડવા માટે.